ગુજરાતના ઉત્તમ શિક્ષકોની ટીમ આપને દ્વાર. તો અત્યારે જ ડાઉનલોડ કરો યુથ એજ્યુકેશન એપ્લિકેશન.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું DA Pampaniya અને આપ નિહાળી રહ્યા છો અમારી ચેનલ ઉપર વિષય છે ભૂગોળ, પ્રકરણ નંબર છે આપણું 8 અને ધોરણ તમારું 12. 12ના વિદ્યાર્થીઓને અમારી ચેનલ ઉપર ફરી એકવાર હું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, માનવ વસાહતની અંદર આપણે ગ્રામીણ પ્રકીર્ણ વસાહત અંગેની ચર્ચાઓ પૂર્ણ કરી. ગ્રામીણ વસાહતના આપણે 7 પેટા પ્રકાર અંગે પણ આપણે ચર્ચાઓ પૂર્ણ કરી. હવે આપણે એક નવો મુદ્દો જોવા જઈ રહ્યા છે અને એ છે જેનો પેટા વિભાગ એટલે કે શહેરી વસાહત. શહેરી વસાહતની જ્યારે વાત કરવામાં આવે ત્યારે શહેરની અંદર આપણે એક વિશાળ સમુદાય, જેમ ગ્રામીણ શબ્દ બોલતાની સાથે આપણા મગજની અંદર એક ચિત્ર સરસ મજાનું આવે કે કુદરતના ખોળે રમતું હસતું કિલોલ કરતું એક નાનું એકમ કે જૂથ કે જેને આપણે ગામડું કહીએ છીએ. એ જ રીતે જ્યારે શહેરની વાત આવે ત્યારે વાહનોની સંખ્યા, વસ્તીનો વધારો, ઘોંઘાટની સમસ્યા, પર્યાવરણનું પ્રદૂષણ, પાણીના ગટરો વગેરે, સતત ઘોંઘાટિયું વાતાવરણ, એક એવું અને એક બહુમાળી ઇમારતની અંદર લોકો રહેતા, સતત દોડતા ભાગતા જીવન, એવું એક ચિત્ર એ તમારી સમક્ષ આવતું હશે. ઓકે, તો એ શહેર વસાહત અંગે આપણે વાત કરવા જઈએ. આવો ચર્ચા કરીએ અંગે. પહેલું, શહેરી વસાહત કોને કહેવાય? કે તેમાં વસતા લોકોની ખાસ દ્વિતીયક, તૃતીયક અને ચતુર્થક પ્રવૃત્તિ સાથે લોકો જ્યારે જોડાયેલા હોય તો ત્યારે વિદ્યાર્થીઓ તેને શહેર વસાહત તરીકે ઓળખવામાં આવે. અહીંયા પ્રાથમિક પ્રવૃત્તિ નથી. કૃષિ, મત્સ્ય, પશુપાલન, આ બધી પ્રવૃત્તિ, જંગલ પેદાશો એકઠી કરવી એ શહેરની અંદર એનો સમાવેશ નથી થતો. હા, હોય છે છેવાડાના વિસ્તારની અંદર, શહેરની અંદર પણ. આખર શહેર એક ગામડું હતું, ગામડામાંથી એનું કદ વધતું અને એ પછી શહેરની અંદર એ નિર્માણ પામ્યું. તો એના કદ અને આકારની અંદર ફેરફાર થતા શહેર અસ્તિત્વમાં. તો છેવાડાના વિસ્તારોની અંદર ગ્રામીણ વાતાવરણ શહેરમાં પણ ક્યાંક જોવા મળશે તમને. છેલ્લા વિસ્તારની અંદર તમે જાઓ ને, કોઈ પણ શહેર, દાખલા કે મુંબઈ શહેર છે, તો એના છેવાડાના વિસ્તારની અંદર ગ્રામીણ દ્રશ્ય તમને જોવા મળશે. 25% લોકો વિદ્યાર્થીઓ એવા હોય છે શહેરોની અંદર પણ કે એ પ્રાથમિક પ્રવૃત્તિ સાથે સંકળાયેલા હોય. ઓકે, તો તેમાં વસતા લોકોની દ્વિતીયક, તૃતીયક તથા ચતુર્થક પ્રવૃત્તિ સાથે જોડાયેલા હોય. ગીચતા એ ખાસ અગત્યનું પરિબળ છે શહેરની અંદર. પ્રતિ ચોરસ કિલોમીટર વસતા માનવ સંખ્યા, આવાસોની સંખ્યા, એ બધું ગીચતા વધારે હોય તો તેવી વસાહતને આપણે શહેર તરીકે ઓળખવામાં આવે. ઘણા બધા વિદ્વાનોએ શહેરની વ્યાખ્યાબદ્ધ કરવાનો પ્રયાસ કર્યો છે. કેટલાક લોકો એને કસબો કીધો છે, કેટલાક લોકોએ એને ટીંબામાંથી આખરે એક ગામ અસ્તિત્વમાં, એક ગામમાંથી કસબો બન્યો, એમાંથી નગર બન્યું, એમાંથી મહાનગર બન્યું, એમાંથી મેટ્રો સિટી બન્યું, એમ અલગ અલગ એને વ્યાખ્યાબદ્ધ કરવાનો પ્રયાસ કર્યો છે. તો આવો એની આપણે ચર્ચા કરીએ. શહેરી વસાહતના માપદંડ. કોઈ પણ શહેરને આપણે માપદંડ એને માપવું હોય તો એના કેટલાક માપદંડો હોય છે અને એ માપદંડ માત્ર ભારતની અંદર જો વાત કરીએ તો ભારતની અંદર શહેરોના માપદંડ અલગ છે, ઓસ્ટ્રેલિયાની અંદર અલગ છે, અમેરિકાની અંદર અલગ છે, એમ જાપાનની અંદર અલગ છે, સ્વિટ્ઝરલેન્ડમાં અલગ છે. બધા જ રાષ્ટ્રોની અંદર એના માપદંડ અલગ અલગ હોય છે.
એના ક્ષેત્રફળ, એની વસ્તી, વસ્તીનો જમાવ, એની ગીચતા, એના ભૌગોલિક જે આખું એ ભૌગોલિક ક્ષેત્ર છે એને આધારે એ નક્કી થતું હોય છે. તો એના માપદંડ અંગે આપણે વાત કરીએ તો નગર શબ્દ છે ને કસબો કહેવામાં આવે છે. અને મિત્રો, હું નગરની તમને એક વાત કહી દઉં ફરી પાછી કે શરૂઆતની અંદર કોઈ પણ નગર છે અસ્તિત્વમાં આવતું નથી. શરૂઆતની અંદર તો પહેલાં ટીંબો બંધાય. ટીંબો એટલે શું કે એકથી બે ફેમિલીના સભ્યો એક જગ્યાએ, આપણે કહીએ ને કોઈ પણ વ્યક્તિ એક ગામના તોરણ બાંધે છે, એ ટીંબો બંધાય છે કે જ્યાં 2 થી 3 પરિવારના સભ્યો રહેવા માટે આવે છે. પછી ધીમે ધીમે એનો આકાર બદલાય. આકાર બદલાય એટલે સ્વાભાવિક છે કે પછી ગામડું એનો વિકાસ કદ થાય. પછી ગામમાંથી ધીમે ધીમે કસબા તરફ જાય છે, કસબામાંથી એ નગર તરફ જાય છે, નગરમાંથી એ મહાનગર તરફ જાય છે અને મહાનગરમાંથી તરફ મેટ્રો સિટી તરફ જાય છે. આ રીતે મિત્રો મુંબઈ છે, દિલ્હી છે, ન્યૂયોર્ક છે કે વિશ્વના કોઈ પણ વિકસિત શહેરો હોય કે દુબઈ છે, આ બધા શહેરોનો જ્યારે વિકાસ થયો હોય તો શરૂઆતની અંદર તો એ ટીંબો જ હતા. પછી એમાં કસબાની અંદર રૂપાંતર થયું, પછી નગરની અંદર, પછી મહાનગરની અંદર, આખરે મેટ્રો સિટી બનતા હોય છે. એટલે નગર માટે કસબો શબ્દ વાપરવામાં આવે છે. કયો શબ્દ વાપરે છે? કસબો. ઇંગ્લિશ શબ્દ ટાઉન કહેવામાં આવે છે. નગરને અંગ્રેજીમાં ટાઉન કહેવામાં આવે છે. ટાઉન પ્લાન, ટાઉન હોલ એવા શબ્દથી આપણે એને ઓળખ. ઘણીવાર આવા શબ્દ તમારે મુખ્ય આવતા હોય છે. અંગ્રેજીમાં ઇંગ્લિશની અંદર એને ટાઉન કહે છે. જ્યારે મોટા નગરને આપણે સિટી કહેવામાં આવે છે. કોઈ મોટું નગર વિકાસ પામતું હોય તો એને સિટી શબ્દ અંગ્રેજીમાં કહે છે, સિટી. અને સિટી શબ્દની ઉત્પત્તિ શેમાંથી થઈ? તો લેટિન શબ્દના સિવિટાઇઝમાંથી સિટી શબ્દની ઉત્પત્તિ થઈ. લેટિન શબ્દ એની ઉત્પત્તિ, સિટી શબ્દની ઉત્પત્તિ શેમાંથી થઈ આવો પ્રશ્ન આવે તો સિટી શબ્દની ઉત્પત્તિ સિવિટાઇઝ નામના શબ્દમાંથી ઉત્પત્તિ થઈ છે. કોઈ પણ સ્થળને શહેર ગણવા માટે જુદા જુદા દેશોની અંદર એના માપદંડ અલગ છે. અહીંયા સુધી આપણે ખ્યાલ આવી ગયો, નગરને કસબો કહેવામાં આવે છે. ઇંગ્લિશ શબ્દ છે ટાઉનમાંથી બનેલો છે. જ્યારે મોટું નગર હોય તો એને સિટી કહેવામાં આવે છે. સિટી શબ્દની ઉત્પત્તિ છે એ લેટિનમાંથી થઈ છે અને એને સિવિટાઇઝથી ઓળખવામાં આવે છે. આ વાત. હવે કોઈ પણ નગરનો આપણે નગર કોને ગણવું? ભારતમાં નગર કોને ગણવું? વિશ્વની અંદર જે સ્વિટ્ઝરલેન્ડ છે, ઇંગ્લેન્ડ છે, જાપાન છે વગેરે દેશોની અંદર નગર કોને ગણવામાં આવે છે? તો એ અંગે આપણે ચર્ચા કરી લઈએ પહેલાં કે નગર કોને ગણવામાં આવે છે. તો અહીંયા પહેલી વાત કે કોઈ પણ સ્થળને શહેર ગણવા માટે એના માપદંડો હોય છે. આપણે વાત કરીએ પહેલી ડેનમાર્કની, જે ડેરીઓના દેશ તરીકે ઓળખવામાં આવે છે. ડેનમાર્ક, બીજો છે ફિનલેન્ડ અને સ્વીડન. આ ત્રણ દેશ છે વિદ્યાર્થીઓ કે જેની અંદર 200ની કુલ વસ્તી હોય ને તો તે વિસ્તારને નગરનો દરજ્જો આપી દેવામાં આવે છે.
હવે ભારતની અંદર આપણે વાત કરીએ તો આ ભારતની અંદર લાગુ પડતું નથી, કારણ કે ભારતની અંદર મોટા ભાગના ગામડા તમે જુઓ તો 500થી વધારે વસ્તીવાળા જોવા મળે. તો આ ત્રણ દેશો વિકસિત દેશો છે, ત્રણે ત્રણ, ડેનમાર્ક, ફિનલેન્ડ અને સ્વીડન. 200ની વસ્તી કોઈ એક જગ્યાએ જમાવ ભેગો થયો હોય તો તેને નગરનો દરજ્જો આપવામાં આવે છે. જો આ પ્રશ્ન પરીક્ષાની અંદર આવશે, વિભાગ બીની અંદર પ્રશ્ન મોટે ભાગે પૂછાય છે, એની અંદર પણ ક્યારેક રિપીટ થયા છે. તો ડેનમાર્ક, સ્વીડન અને ફિનલેન્ડની અંદર કેટલાની વસ્તીએ નગરનો દરજ્જો મળે છે? તો 200ની વસ્તીએ નગરનો દરજ્જો આપવામાં આવે છે. બીજી વાત કરી કેનેડાની અંદર, કેનેડા એ બહુ વિકસિત દેશ. કેનેડામાં 1000ની વસ્તી હોય તો તેમાં નગર કહેવામાં આવે છે. યુએસ ઉત્તર એટલે અમેરિકાની અંદર 2500ની વસ્તી હોય તો એને નગર કહેવામાં આવે છે. અને જાપાનની અંદર આપણે વાત કરીએ તો 30,000ની વસ્તી ધરાવતા વિસ્તારને નગરનો દરજ્જો આપવામાં આવે છે. મિત્રો, જાપાન એટલે વસ્તી ગીચતાની અંદર ટોપના વિસ્તાર નાનો, વસ્તી ગીચતા ખૂબ વધારે જાપાનની. એટલે એની જે વ્યાખ્યા એના કોઈપણ દેશના એની સ્વતંત્રતા હોય છે વિદ્યાર્થીઓ. કોઈ દેશ, ભારત દેશમાં નગરનો દરજ્જો કોને આપવો એ ભારત સરકાર નક્કી કરે. સ્વિટ્ઝરલેન્ડની અંદર કે જાપાનની અંદર કે ફિનલેન્ડની અંદર કયા વિસ્તારને આપણે નગર ગણવું એ એના પ્રજા એનીથી અથવા એના જે એનું શાસના અધિકારીઓ હોય છે એ લોકો એ નક્કી કરતા હોય છે. એટલે કે જે સત્તાધારી લોકો છે એ પ્રદેશની અંદર હોય એ નક્કી કરતા હોય. તો જાપાનના લોકોએ 30,000ની વસ્તી ધરાવતા વિસ્તારને નગરનો દરજ્જો આપવામાં આવ્યો છે. આ વાત થઈ વિશ્વના જુદા જુદા દેશોની વાત. હવે એ વાત જાણ્યા પછી તમને એક પણ પ્રશ્ન કે આપણે ભારતની અંદર નગરનો દરજ્જો, જો સમાજશાસ્ત્ર અને ભૂગોળ બંનેની અંદર નગરની વ્યાખ્યા કંઈક અલગ અલગ આપવામાં આવી છે. આપણે ભૂગોળના સંદર્ભમાં જ્યારે પ્રશ્ન પૂછાય તો મિત્રો આ પ્રશ્ન અહીંયા યાદ રાખવાનો, બરોબર? ભારતમાં નગર કોને કહેવું આપણે એ પ્રશ્ન તમને પૂછાય તો શહેરી વસાહતને આધારે ભારતમાં શહેરી વસાહતના માપદંડ એ ત્રણ મુખ્ય માપદંડ આપ્યા છે ભારતમાં. કોઈ એક નહીં કે 30,000ની વસ્તી હોય એટલે ચાલો એને નગરનો દરજ્જો આપી દે, નહીં. ભારતની અંદર એને ત્રણ વિભાગની અંદર વર્ગીકૃત, જોકે આની અંદર હશે પણ અહીંયા આપણે ઉલ્લેખ જ કર્યો છે કે જાપાનની અંદર 30,000ની વસ્તી ધરાવતો કોઈ વિસ્તાર હોય તો એને નગરનો દરજ્જો મળે છે. ઓકે, હવે ભારતના સંદર્ભમાં આપણે જોઈએ તો પહેલો મુદ્દો મિત્રો નોટ કરજો, ખૂબ આઈએમપી પ્રશ્ન છે આ. ભારતમાં કોઈ પણ વિસ્તારને નગર કોઈ ક્યારે ગણવામાં આવે છે તો એ લખજો કે કુલ જનસંખ્યા 5,000થી વધારે વસ્તી હોય કોઈ પણ વિસ્તારની અંદર 5. તો હવે પ્રશ્ન એ આવે છે કે સાહેબ 5,000થી વધારે તો ઘણા બધા ગામડા એવા છે કે જે 10,000 વસ્તી ધરાવે છે, કોઈ 7,000ની વસ્તી ધરાવે છે, કોઈ 15,000 વસ્તી ધરાવતા ગામડા પણ ભારતની અંદર છે, તો એને નગર શા માટે નથી કહેવામાં આવતું? તો એના ત્રણ માપદંડ છે. ત્રણે ત્રણ માપદંડ જોઈએ. પહેલો યાદ રહી ગયો, એક, કુલ જનસંખ્યા 5,000થી વધારે વસ્તી હોય. બીજો માપદંડ, વસ્તીની ગીચતા પ્રત્યેક ચોરસ કિલોમીટરે 400, પ્રતિ ચોરસ કિલોમીટરે 400 વ્યક્તિ વસવાટ કરતા હોય. હવે પ્રતિ ચોરસ કિલોમીટર એટલે શું એ તો તમને ખ્યાલ છે કે કુલ ક્ષેત્રફળ હોય એ ક્ષેત્રફળને એની વસ્તીની સંખ્યા આધારે ભાંગતા જે આંક આવે તેને વસ્તી ગીચતા શબ્દ બોલીએ છીએ. એટલે બીજો મુદ્દો આ. હવે તમને એમ પ્રશ્ન થશે કે 10,000નું અમારું ગામ તો 10,000ની વસ્તી ધરાવે છે, તો સર અમારા ગામને શા માટે નગરનો દરજ્જો ન મળે? આ માટે ન મળે, તમારા ગામની અંદર પ્રતિ ચોરસ કિલોમીટરે 400ની વસ્તી હોવી જોઈએ. આ બીજો મુદ્દો. ત્રીજો મુદ્દો, કામ કરનારા લોકો, આપણે કામ કરનારા લોકો, કામ નહીં કરનારા લોકો અને સીમાંત કામ કરનારા લોકો, એવા ત્રણ વિભાગની અંદર વર્ગીકૃત કર્યા છે. આગળના ચેપ્ટરની અંદર આપણે જોશું, આવશે મુદ્દો એ ત્યારે. કામ કરનારા લોકો, કામ નહીં કરનારા લોકો અને સીમાંત કામ કરનારા લોકો, આવા ત્રણ વિભાગની અંદર વર્ગીકૃત કર્યા છે. અને ત્રીજો મુદ્દો મિત્રો એ છે કે કામ કરનારા લોકોના 75% પુરુષો, અહીં પુરુષોની વાત છે, 75% પુરુષો બિન ખેતીકીય આર્થિક પ્રવૃત્તિ સાથે સંકળાયેલા હોય તો તેને નગરનો દરજ્જો આપવામાં આવે છે. હવે તમે વિચારો કે તમારા ગામની 10,000ની વસ્તી છે અથવા તમારા ગામની ચાલો 5,000ની વસ્તી છે, પણ આ બે મુદ્દાની અંદર સમાવેશ થાય છે. 75% પુરુષો કામ જે કરે છે એ કૃષિ સિવાયની બીજી કોઈ પ્રવૃત્તિ કરે છે, ઉદ્યોગ ધંધા કે વગેરે, એની સંખ્યા કેટલી થવી જોઈએ? 75. તો જ ભારતના સંદર્ભમાં એને આપણે નગરનો દરજ્જો આપવામાં આવે છે. ઓકે, એટલે આ ત્રીજો મુદ્દો, કામ કરનારા લોકોના 75% પુરુષો બિનખેતીકીય આર્થિક પ્રવૃત્તિ સાથે સંકળાયેલા હોય તો તેને વિદ્યાર્થીઓ નગરનો દરજ્જો આપવામાં આવે છે. યાદ રહી ગયું? ભારતમાં નગર એટલે 5,000ની વસ્તી હોય, પ્રત્યેક ચોરસ કિલોમીટરે 400થી વધારે વસ્તી ગીચતા હોય, કામ કરનારા લોકો 75% પુરુષો બિનકૃષિ પ્રવૃત્તિ સાથે સંકળાયેલા હોય તો ત્યારે એને ભારત સંદર્ભમાં નગર કહેવામાં આવે છે. ઓકે, હવે બીજું કે કોઈ પણ નગરને મહાનગર ક્યારે ગણવું? તો મહાનગર ગણવા માટે 10 લાખની વસ્તી હોવી જોઈએ. કેટલી? આપણે ગુજરાતની અંદર ઘણા બધા મહાનગરપાલિકાઓ આવેલી છે, તો એની 10 લાખથી વધારે વસ્તી હોય તો તેને આપણે મહાનગરનો દરજ્જો આપવામાં આવે છે, બરોબર? અને 10 લાખથી વધારે વસ્તી હોય તો એને મેગા સિટીનો દરજ્જો આપવામાં આવે છે. હવે મેગા સિટી એટલે આપણે 1-1 કરોડ કરતાં વધારે વસ્તી ધરાવતા આપણે 4 શહેરો છે, દિલ્હી, મુંબઈ, કોલકાતા અને ચેન્નઈ. આ સિવાયના આપણે ગુજરાતની અંદર સુરતની વાત કરીએ, અમદાવાદની વાત કરીએ તો ખૂબ વસ્તી ધરાવતા એ શહેરો આજે વિકાસ પામ્યા છે. હવે 2021-22ની અંદર ફરી પાછી વસ્તી ગણતરી થશે ત્યારે સુરત અને અમદાવાદ બંને કમ્પેરિઝનમાં ચાલે છે. સુરત અત્યારે ઓલરેડી ગુજરાતનું સૌથી મોટું શહેર એટલે અમદાવાદ, પણ સુરત એના લેવલે ચાલે છે. વસ્તી ગીચતાની જો વાત આવે ને વિદ્યાર્થીઓ, તો સૌથી વધારે ગુજરાતની અંદર વસ્તી ગીચતા એ સુરતની અંદર છે. ઓકે, આ યાદ રાખજો. મહાનગર મેટ્રો સિટી કોને કહેવાય? કે મુંબઈ છે, દિલ્હી છે, કોલકાતા છે, લંડન છે, ન્યૂયોર્ક છે, ટોક્યો છે, સાન ફ્રાન્સિસ્કો છે. આ બધા શહેરો મિત્રો એવા છે કે જેને આપણે મેગા સિટીનો દરજ્જો આપવામાં આવ્યો છે. તો આ વાત થઈ શહેરી વસાહતની.
શહેરી વસાહત કોને કહેવાય, શહેરી વસાહતના માપદંડ ભારત અને વિશ્વમાં કેવા છે, ખાસ ભારતના સંદર્ભમાં ત્રણ આપણે વાત કરી. અને નગર કોને કહેવાય, મહાનગર કોને કહેવાય, લેટિન શબ્દ કઈ રીતે સિટીમાંથી બન્યો છે, ટાઉન કોને કહેવામાં આવે છે, કસબા તરીકે કોને ઓળખવામાં, આ બધાની વિદ્યાર્થીઓ વિગતવાર આપણે ચર્ચા કરી. હું અપેક્ષા રાખું છું આ બધું તમને ખૂબ યાદ રહ્યું હશે અને જો એ ન યાદ રહે તો અવશ્ય કોમેન્ટ બોક્સની અંદર લખીને મને જણાવો, જવાબ આપવા માટે હું બંધાયેલો છું. આભાર સૌનો, ધન્યવાદ.